સુરતમાં સ્વતંત્રતા દિવસ પર રોલો પડવો યુવકને ભારે પડ્યો. યુનિવર્સીટી રોડ ઉપર રૂફટોપ કારમાં શોબાજી કરાઈ હતી. કારોના કાફલા સાથે કરવામાં આવ્યો હતો રોડ શો. આ વીડિયો વાયરલ થયો હતો ત્યારે પોલીસ હવે એક્શનમાં આવી છે. વાયરલ વિડીયોના આધારે પોલીસે શરૂ કરી હતી તપાસ અને પોલીસે આરોપીને ઝડપી પાડી અને કાયદાનું ભાન કરાવ્યું. પોલીસે બે સ્કોર્પિયો કાર પણ ઝડપી પાડી છે. બીએમડબલ્યુ અને અન્ય કારની પોલીસે શોધખોળ હાલ હાથ ધરી છે. પોલીસે ગાડી પર લગાવાયેલ બ્લેક ફિલ્મ પણ કાઢી અને દંડ ફટકાર્યો હતો.
अगर आप अपनी गाड़ी पर तिरंगा लगा रहे हैं तो आपको सावधान हो जाना चाहिए, क्योंकि इस वजह से आपको जेल जाना पड़ सकता है।
ਕਾਰਾਂ ਕਾਲੀਆਂ ਹੀ ਰੋਡ ਉੱਤੇ ਰਹਿਣੀਆਂ, ਹੋਣੇ ਨਾਲ ਦੇ ਆ ਪਰ ਹੋਣਾ ਮੈਂ ਨੀ ਆ। ਉਹ ਚੱਲੂ ਚੈਕਿੰਗ ਤਾਂ ਚਾਰੇ ਪਾਸੇ ਗੋਰੀਏ, ਪਰ ਸਾਡੀ ਨਹੀਂ ਤਲਾਸ਼ੀ ਕਿਸੇ।
उससे क्या वो लोग।